અને હવે જઈએ ત્યાં બીજી સાઈડ, બીજા ઘરમાં. અને આ સાઈડ બાલ્કની છે, અહીંયાથી તમને નજર બતાવું. અહીંયા એક રૂમ છે, આ ખિડકી છે. તો આંબા વાવ્યા હતા. પાછળના ભાગમાંથી બંગલો કંઈક આ રીતે દેખાય છે જો. So hello guys, welcome back new vlog. તો સવારના વાગ્યા છે સાત અને આપણે નીકળી ગયા છે ખેતરમાં જઈ રહ્યા છે, કેમ કે મગફળી નીકાળેલી પડી છે તો એના નાના નાના ઢગા કરવાના છે, તો ત્યાં જઈ રહ્યા છે. તો આગળનો બ્લોગ આપણે મૂક્યો હતો, એમાં આપણે એક બીજું ખેતર હતું અને આ પણ એક બીજું ખેતર છે, તો ત્યાં જઈ રહ્યા છે અને બતાવું બીજું બધું આગળ. અને આપણે આગળના બ્લોગમાં એક મૂકેલો છે બ્લોગ, તો એમાં આપણે જે વૃક્ષારોપણ કર્યું હતું તે હવે જોઈએ કેટલા મોટા આંબા થઈ ગયા છે. ગાઈસ, આ સાઈડ તમે જોઈ શકો છો કે આ અમારા કાકાનું જે ઘર છે, બંગલો છે, બનવાનું ચાલુ છે. અંદરથી પણ બતાવીએ કામ કેટલે આવ્યું છે. તો પહેલાં આ સાઈડ જુઓ, આ સાઈડ નેટ, અહીંયા ક્રિકેટ રમવાનું છે નેટથી. તો આ સાઈડ ક્રિકેટ પ્રેક્ટિસ માટેની નેટ છે અને ક્રિકેટ પીચ છે રમવાની, દરરોજ રમીએ જ છીએ. તો અંદર જઈએ અને અંદરથી બતાવીએ કેટલું કામ બાકી છે. તો ગાઈસ, અહીંયાથી અહીંયા સીડી છે ઉપર જવાની, એક રૂમ છે અહીંયા, અહીંયા એક રૂમ છે ઉપરની સાઈડ, અહીંયા પાછળની બાજુ. અને ત્યાં આપણે વૃક્ષારોપણ કર્યું હતું, આગળ આપણે બ્લોગ બનાવેલો છે. તો ત્યાં આંબા છે, ચીકુ છે અને બીજી ઘણી બધી વૃક્ષો છે, તો એ પછી બતાવીએ. પહેલાં આપણે અંદરથી જોઈ લઈએ. તો પ્લાસ્ટરનું કામ ચાલુ છે, અહીંયા પૂરું થઈ ગયું છે પ્લાસ્ટરનું કામ. હવે અહીંયાથી આપણે ઉપર જઈએ. તો ઉપરની બાજુ આપણે આવી ગયા છે. તો એક રૂમ આ છે, સેમ ટુ સેમ જે નીચે છે તે. તો પ્લાસ્ટરનું કામ છે અહીંયા, અહીંયા સુધી પૂરું થયું છે. આ છે બાલ્કની આ સાઈડ. તો અહીંયાથી આપણે નજારો જોઈ શકીએ છીએ અહીંયા આ સાઈડ સામેથી. તો કંઈક આ રીતે છે અને ઉપરની બાજુ છે ધાબુ. તો આ સાઈડ આગળની બાજુ જઈએ તો અહીંયા પણ પ્લાસ્ટરનું કામ છે, એ પૂરું થવા આવ્યું છે, ઓલમોસ્ટ પૂરું થઈ ગયું છે. અહીંયા સામેથી કંઈક આ રીતે નજારો દેખાય છે. જો સામેની બાજુ જે ક્રિકેટ પીચ છે એ દેખાય છે, યુવરાજસિંહ ક્રિકેટ રમે છે. આ સાઈડ તમે જુઓ. એ હવે જઈએ ત્યાં બીજી સાઈડ, બીજા ઘરમાં.
લાઇટનું કામ જે ફિટિંગનું કામ છે એ ચાલુ છે. આ સાઈડ આ ઘરમાં આ રૂમમાં પ્લાસ્ટરનું કામ પૂરું થઈ ગયું છે. તો આગળની બાજુ જોઈએ, આ સાઈડ પણ એક રૂમ છે, આ સાઈડ કિચન છે અને આ સાઈડ બાલ્કની છે. અહીંયાથી તમને નજર બતાવું, અહીંયાથી કંઈક આ રીતે દેખાય છે. હવે જઈએ આપણે નીચે, તો પ્લાસ્ટરનું કામ લગભગ મોસ્ટ પૂરું થઈ ગયું છે અને હવે બહારથી પ્લાસ્ટરનું કામ છે એ ચાલુ થવાનું છે. તો નીચે જઈએ તો આ જગ્યા છે એ હોલ છે. સામેથી બાજુ આવીએ તો આ પહેલો હોલ છે અને અહીંયા એક રૂમ છે. જો અહીંયા એક રૂમ છે, આ ખિડકી છે. તો કામ હજુ ચાલુ છે, ક્રિકેટ રમવાનું પણ ચાલુ જ છે. તો પ્રેક્ટિસ માટે બનાવેલું છે. યુવરાજસિંહ બોલિંગ કરે છે. તો નાઇસ. આપણે મગફળીનું કામ છે એ જો આ સામેની બાજુ જે ખેતર દેખાય છે એ નાના નાના ટગા કર્યા છે મગફળીના, તો એ કરવાના છે, તે બાકી છે, ચાલુ છે કામ. આપણે ત્યાં હવે જવાનું છે. તો પહેલાં આપણે બતાવી દઈએ પાછળના ભાગમાં જે વૃક્ષારોપણ કર્યું હતું તે બતાવી દઈએ. તો અહીંયા આગળથી અહીંયા આપણે એન્ટ્રી કરી છે અને પાછળની બાજુ એક દરવાજો મૂકેલો છે. તો અહીંયાથી સીધા બહારની બાજુ આપણે જોઈ શકીએ છીએ, ત્યાં આંબા વાવેલા છે અને ચીકુ છે, જામફળ છે, એવા ઘણી બધી વેરાયટીના વૃક્ષો વાવ્યા છે. જો સાઈડ પણ છે, ખજૂરી છે. આ ખજૂરીની લાઈન છે આખી. એક સાઈડ આંબાની લાઈન કરેલી છે, એ બીજી બાજુ ચીકુડીની લાઈન કરેલી છે. અહીંયા બધા ફળના વેરાયટી જે છે એ બધી વાવી છે. તો હું અહીંયા જો અહીંયા દાડમ વાવેલી છે, આ લાઈન આખી દાડમની છે. પાછળના ભાગમાંથી બંગલો કંઈક આ રીતે દેખાય છે. જો તો સામેથી બે એન્ટ્રી ગેટ છે અને પાછળની બાજુ પણ બે ગેટ મૂકેલા છે. તો બહારથી પ્લાસ્ટરનું કામ હજુ બાકી છે, અંદરથી થઈ ગયું છે. તો હવે જઈએ, આપણું કામ છે મગફળી ભેગી કરવાનું, તો ત્યાં જઈએ. ક્રિકેટ રમાય છે.
તો મિત્રો, કેવો લાગ્યો આજનો આ બ્લોગ? તો આજનો આ બ્લોગ આપણે અહીંયા પૂરો કરીએ છીએ અને અમારી ચેનલમાં નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. મળશું એક નવા બ્લોગની સાથે, ત્યાર સુધી બાય અને બધાને હેપી દિવાળી.